Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો સિયા? પૂછો તો કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે સવારના સાત ને પાંચ અને બસ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું થઈ ગયું. પણ રસોડામાં કેમ મારી વાલી અંધારું કરીને બેઠી છે, ઊભી છે, બેઠી તો નથી. હે વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તને કીધું હોય એમ તો તું કર નહીં.
મેં દવા તો પીધી ને કીધું હોય એમ કરીને તો દવાનું દવાનું ચોર હોય એ માણસ તમે કયો છતાંય દવા પી લે તો એનાથી વિશે શું જોઈએ તમારે?
હા,
મને એમ કહ્યું
અને પાછી હું તને જે દેશી નુસ્ખો કહું એ તો તારે કરવો નથી.
ઈ મને
કેમ મને એ કે ભાવે નહીં. એલા ભાઈ, દવા કોઈને ભાવતી હોય મને કયો જી તમે. એ કે મને ભાવે નહીં, એ ભવડાવવાની ચીજ છે કઈ દવા? ભાવ થાય ત્યારે લેવું પડે આપણે.
એવું નહીં, મને મને છે ને ખદીરા બધી વાત આવે દેશી દવાની એટલે મને એમનું ભાવે.
પણ ચૂસવાની છે તારે,
ઈ ગળવાની કયો તો ગળી જાવ, ચૂસું
ગળવાની નથી, ચૂસવાની. ધીમે ધીમે રસ ઉતારવાનો છે, તો એનાથી તરત જ ફાયદો થાય છે.
ઈ ઈ મારાથી નો થાય, ઈ મારાથી નો થાય.
તમા અને તમારામાંથી કોઈ ખદીરાદી વટીનો ઉપયોગ કર્યો હોય તો તમે લોકો એમનું પેલું આપજો રિવ્યુ કેવી છે. બાકી આપને તો ગમે એવી ઉધરસ હોય, વિલાયતી દવાથી ન મટે, પછી છેલ્લો ઓપ્શન આપણી પાસે એ હોય ખદીરાદી વટી, ઝંડુની આવે છે, એ ચૂસે રાખી આખો દિવસ એટલે જતી રહે બધી ઉધરસ.
યસ, હિસાબજીને એનાથી મટી જાય. હું હમણાં મારું ટસક્યું પી લઈ.
જોર્યું આ ટસક્યું
બસ મેં કાલે પીધું તું તો આખો દિવસ નહોતી આવી. ખબર ને ઉધરસ ક્યાંથી મારા પાસે હોય થઈ ગયો, નહીં મને ઉધરસ ન થાય, શરદી થઈ ગયો.
એ હવે અત્યારે વાતાવરણમાં હે ને બધું ભળી ગયું છે, કળિયુગ ને એવું બધું.
વાતાવરણમાં કળિયુગ ન હોય એ રહેવા દ્યો. વાતાવરણ જો અત્યારે વરસાદ આવે એવું થઈ ગયું.
એ તો કાલે એવું જ હતું, પણ આવ્યું નહીં.
કાલે ઓલું નહોતું કેતી, શું કેતી હતી મેહુલા વાળું, મેહુલા કાતું અટાણે આવ્યો, આમ સાવે સાવ કટાણે આવ્યો, મેહુલા કાતું અટાણે આવ્યો, આખો ખાતા અડધો ખાશું પણ તું તો ખેડૂતોના ભૈરા ભાણે આવ્યો, મેહુલા કાતું અટાણે આવ્યો, ધણીનો ધણી કોઈ નથી છતાંય તું ઉપરવટ થઈને આવ્યો, મેહુલા તું કા અટાણે આવ્યો,
મેહુલા તું કા અટાણે? ભાઈ ભાઈ શાબાશ.
ખેડૂતોના ભૈરા ભાણે આવ્યો. એમાં સમજાણું તમને લોકોને?
હમ હાથમાં આવેલો મોલ છે ને જતો રહેશે એટલે ભૈરું ભાણું.
યસ, ભૈરું ભાણું એટલે કે થાળી પીરસાઈ ગઈ હોય આપણી અને કંઈક એવા ન્યૂઝ આવે કે કંઈક એવું બની જાય કે આપણે કોળીઓ ખાઈ ન શકીએ ગળે, એમની જેમ છે. તો ખેડૂતોને અત્યારે આપણે જોયું બધાને કે પાથરા પડ્યા હશે, તલના ઉભડા હશે, માંડવીના પાથરા હશે, યા તો માંડવીના ઢગલા હશે. આપણે જેતપુરથી ફોટોશૂટ કરાવીને આવતા તો જોયું ને, માંડવીનો ઢગલો હતો, નીકળી ગઈ હતી ઓપનરમાં અને ઢાકેલો ઢગલો ખેતરમાં પડ્યો હતો, એટલે માંડવી ભરવાનો વેત નહીં રહેવા દીધો હોય મેં લઈ.
હમ
તો બસ એ વાતને કહેવાય કે ખેડૂતોના ભૈરા ભાણે આવ્યો. તો અત્યારે પણ હાલત એવી જ કંઈક છે, કાલ કરતા થોડુંક વધારે ડેન્જર છે.
જો હમ
અત્યારે ટાઈમ થઈ ગયો છે સાત ઉપરનો, પણ વાતાવરણ હજી એવું કહે છે કે હજી અંધારું છે.
હમ કઈ નહીં, મસ્ત મજાનો ચા પાણી આપણું અહીંયા રેડી થાય છે. ત્યાં સુધીમાં આપણે હવે પાછા જતા રહીએ બેન બા પાસે, જોઈએ કે શું કરે છે એ. સિયા ગુડ મોર્નિંગ. એ લામ લામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ. પાપા વૈયા ગયા હતા એમ કહેતી હતી કે મને અહીંયા એકલી એકલી બેસાડીને પાપા વૈયા ગયા, મમ્મી વૈયા ગયા રસોલામાં. હે સિયા,
નાસ્તા પાણી કરી લીધા ને હવે આપણે પીવાનું છે હળદર વાળું દૂધ, એટલે કે કોળિયું ગરમ કરીને જે હળદર દૂધ બનાવીને અજમાને નાખી. સોરી, બોલાતું નથી, બોલું તો ઉધરસ ઉપડે છે. અને બેનને બહાને અહીંયા એકલા બેસાડ્યા છે, ધવલ ગયા છે પાછા ફ્રેશ થવા માટે. તો આપણે કોળિયું ગરમ અહીંયા મૂકી દીધું છે ચૂલા ઉપર. અને આજે આપણો ચૂલો પણ એવું કંઈ સાફ નથી થયો, કેમ કે તબિયત હા હા બોલાતું જ નથી, હાલત કંઈક આવી છે, ઉધરસ સીધી ચાલુ થઈ જાય છે. તો કોળિયું આપણું ગરમ થઈ ગયું છે. ભઠ્ઠામાં હોય ને તો ફૂલ ગરમ થાય, અહીંયા કંઈ એટલું ગરમ ન થાય, પણ ચલાવી લેવાનું રહી. હવે નાખી દઈએ અજમા અને જોઈએ અજમા આપણા ફૂટે છે કે નહીં. આ તડતડાટી થઈને ફૂટી જવા જોઈએ. ફૂટા, અવાજ આવે છે? આમાં હળદર અને દૂધ બંને છે અને ઢાંકી દેવાનું, એટલે એ ફળફળ થઈને અહીંયા નીચે બહારની સાઈડ આવશે. જોઈએ આપણું કોળિયું કેવું ગરમ થયું છે, આમાં ખબર ન પડે. સિટીમાં ગામડામાં હોય તો ચૂલાના ભટ્ટામાં નાખ્યું હોય તો મસ્ત લાલ ઘૂમ કોળિયું થઈ ગયું હોય અને એ દૂધ મસ્ત પાકી જાય. અહીંયા એટલું બધું ન પાકે, છતાં પણ આવ્યું બે ચાર ટીપા જેટલું. ના ના આવ્યું, વાંધો ન આવ્યું, ઉકળું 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 ઉકળું. વાહ. તો બસ આ કઢેલું દૂધ કહેવાય કોળિયાવાળું, અને એ પીએ એટલે એમનાથી ઉધરસ મટી જાય એવું છે. તો મને આનાથી ફેર પડી જાય છે, પણ હવે આજે જોઈએ શું થાય, આપને મટે છે કે નહીં. અને મને એટલી કોઈ દિવસ સિરિયસ થતી નથી, પણ આ વખતે થોડીક વધી ગઈ છે અને એમાં ગરમ ઠંડુ બંને મિક્સ થઈ ગયું ને તો વધારે થઈ ગઈ અને હાલત કંઈક ખરાબ કરી દીધી અત્યારે અત્યારમાં આપણી.
ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે ને માં દીકરી ક્યાં જતી રહી? લે લે, કેરીનો દાબો આજે ખોલી નાખ્યો પાછો. હા એવું છે. આજે પાછી નીકળી ને એક આવી ચાંદી.
હા,
હમ અને તમારે શું છે બેનબા અહીંયા? તમને શું ખબર પડે છે કેલી પાકી ગઈ છે કે નહીં? એ તુંય જોવા આવી છે? હે સિયા, તુંય જોવા આવી છે? એ ક્યાં દેખાઈ ગયું? ના બંધ છે તો વાંધો નહીં, નકર અમારે આ રૂમ ખુલ્લો તો મુકાતો નથી, હળી કાઢીને ત્યાં વહી જાય ઇન્વર્ટર પાસે. બસ.
ઇન્વર્ટર પાસે નહીં, મંદિરમાં જ જાવ, મંદિરમાં જવું અને ઇન્વર્ટર પાસે ન જવું.
હે એવું છે.
જે જે કરવા
જે જે કરવા. હે સિયા, એ નથી આવતું મારા દીકરાના હાથમાં નથી આવતું, હે નથી આવતું ઈ. અને વાત રહી હવે સુવિચારની, તો ક્યારે પણ આપણે છે ને આપણા નસીબ ઉપર ઘમંડ ના કરવો જોઈએ સાહેબ, કારણ કે મોઢામાં ગયેલો કોળિયો હોય ને એમાં એક નાની કાંકરી હોય ને તો આખો કોળિયો બહાર કાઢવો પડે છે. જેમને સમજાય એમને વંદન. શું કેવું બોલે?
એકદમ સાચું કીધું, પરફેક્ટ.
હમ ને તારી હાલત મને નથી લાગતી ઠીક હવે.
નથી જ,
તને મેં કીધું તું કાલે કે તું દવા લઈ આવી આપણે, પણ તું માઇન નહીં ને કોઈનું પાછું તું.
પણ દવામાં મેં દવા તો પીધી, દવાથી ફેર ન પડે તો મારો કોઈ વાંક છે ગયો,
હા પણ દવાખાનું બદલાવી, દવા બીજી આપે, એક દવા તો નથી આવતી દુનિયામાં.
એ વાત છે.
હા, હવે આખો દી આમને આમ કઈ સીલે રાખશે પાછી.
તો કેમ કરું
જાય તું દવાખાને તો નામ લખાઈ દઉં
હું? ક્યાં જાઉં? સીએન ના રે ના, સીએન લઈને હું દવાખાને જાઉં? વાતું કરે, સીએન રાખું દવા
તો ઘરે મોકલી હાલ બોલા ભાઈને આપણે.
ના, એ દવા મને નથી ફાવતી.
કેમ? પછી તો એને કેવું આપણે બોટલ ચડાવી દઈએ એટલે ગાય ગા રેડી.
નહીં, મારે મારે કઈ નથી કરવું, બોટલમાં ન ચડે.
કા?
તમારે ઘર રહેવું હોય ને તો વાત કરો.
હમ
સીએન રાખું હું મારું કરું.
હમ.
ચલો, સવારે આપણે મળ્યા હતા ને સવાર પછી કઈ કન્ટિન્યુ છે ને અત્યારે વાગ્યા છે કેટલા, ચાર ને દસ. અને આપણી હાલત થોડીક વધારે ખરાબ થઈ ગઈ હતી. આગળની તમે નાની એવી ઝલક જોઈ કે ક્લિપ જોઈ તો બસ આપણે ડૉક્ટર સાહેબને બોલાવ્યા હતા અને બોટલ ને એવું ચડાવ્યું ને ઇન્જેક્શન નહીં આપ્યા, કેમ કે ખબર નહીં પણ હાથ ભગવાન બધે તમતમાટી થતી હતી ને આપણે લો બીપી થઈ ગયું હોય ને એની જેમ થતું હતું ને શરીરમાં હોવ નહોતી મજા આવતી ને મોઢું બધું કડવું થઈ ગયું ને થોડોક તાવ હતો એટલે પછી કીધું સિયા છે હારે તો સિયાને રાખવીને બે કરવું મારા માટે પોસિબલ ન બને અને વધારે બીમાર થઈ જાઉં ને તો પછી એક કરતાં બે થાય, તો એના કરતાં આપણે પહેલાં થોડુંક છે ત્યાંથી જ સારવાર લઈ લઈએ. પછી સાહેબજીને ફોન કરી દીધો ને સાહેબજીએ ડૉક્ટર સાહેબને ફોન કર્યો તે આવ્યા અને બોટલ લઈ ચડાવ્યું. ત્યાં સુધી વર્ષાબેને બેન બાને સાચવી દીધા સિયાને, તો ત્યાં સુધી એમની આગળ રહી એટલે વાંધો ન આવ્યો. તો આપણી બોટલને બધું ચડી ગયું અને થઈ ગયું ને તે પછી બેનને સુવડાવતા હતા કે સુતા રહી. તો બસ જો અત્યારે બેન બાને આપણે સુવડાવ્યા છે અને હું આમથી આમ આટા મારું છું, કેમ કે સવારમાં મેં જ કંઈ કામ નથી કર્યું ને માસી આવ્યા પછી માસીએ કચરા પોતાને કર્યું તો મને નથી ખબર કે મેં કપડાં લઈ લીધા હતા કે હતા એમ. નહીં નથી દોરીએ કપડાં આપણા, વાંધો નહીં. અને બહારનું કંઈક વેધર પણ આવું છે આજે. મે બી સુરજ દાદા નથી નીકળ્યા એવું ખબર છે મને, પણ પાકી ખબર નથી કેમ કે હું બહાર નથી નીકળી એટલે આઈડિયા નથી કે નીકળ્યા કે નથી નીકળ્યા. પણ નવ્વાણું ટકા સુરજ દાદા નથી નીકળ્યા, છાયા છાયા જેવું જ વાતાવરણ લાગે છે ને. આપણે મશીન કરવાનું હતું કપડાનું પણ એ કાંઈ પણ થયું નહીં. બસ જો એટલું આવેલી ને ત્યાં થાકી ગઈ, હાથ પગમાં ખબર નહીં જેવું નથી એવું લાગે કે નથી મજા આવતી. બસ તો અત્યારે સાંજની રસોઈની તૈયારી કરવાની છે, તો મેં વટાણા પલાળી દીધા છે અને સાબજીને કંઈક ચટપટું ખાવું છે, તો એમની ફરમાઈશ પણ આપણે પૂરી કરવી જ પડે, એમાં પણ ના ન કરી શકીએ. તો બસ એમના માટે વટાણા પલાળી દીધા છે અને માર્કેટમાં જવાનું છે મારે ફુદીનો ને એવું બધું થોડું ઘણું લેવા માટે.
ઘરે આપણે પહોંચી આવ્યા છીએ અને વાગી ગયા છે અત્યારે સાતમાં દસ કમ અને બસ સિયાબેનને એમના મમ્મી સુવડાવે છે, કારણ કે સિયાબેન થઈ ગયા હતા પપ. આપણે આવ્યા ને તો એ ઠેકડા મારવા માંડે, હાથ પગ ઉલાડવા માંડે, એમાં ને એમાં પેલી આ જે નેટ છે ને એમાં બેઠી હતી એટલે લડાઈ ગયું. લાગ્યું તો નથી, પણ હવે શું રાડ નીકળી ગઈ આજુબાજુના મોઢામાંથી એટલે બી ગઈ ને એવી રીતના થયું. તો બસ હવે એમને સુવડાવે છે, સુવડાવીને બહાર આવે પછી આપણે જોઈએ છીએ કે રસોઈમાં શું છે. આમ તો આછી પાતળી આપને ખબર છે બનવાનો છે રગડો, પણ રગડાની સાથે શું છે ને એ હવે ખબર નથી, કારણ કે આપણે એમની ઉપર ચોઈસ છોડી દીધી હતી કે રગડાની સાથે તારે જે કરવું હોય એ કરજે, રગડા પૂરી કર, રગડા પેટીસ કર, રગડા સમોસા કર, જે કરવું હોય એમ. ગઈકાલે તો આપણે પેટીસ ખાધી હતી એટલે લગભગ રગડા પેટીસ તો નહીં જ હોય, છતાં પણ હવે આવે પછી જ આપણે કન્ટિન્યુ કરશું. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને તમારા ગામમાં હવે મોસમ હકેલાઈ ગઈ છે કે નહીં એ પણ તમે જણાવજો, કારણ કે વરસાદની તારીખ હવે નજીક આવતી ગઈ છે. સિયાબેનને સુવડાવીને આવી ગયા છે એમના મમ્મી. હવે પૂછીએ, અહીંયા બટાકા છે, આપણી સાથે મગાવ્યો હતો તપકીરનો લોટ તો એ પણ આવી ગયો છે, અને અહીંયા આપણો રગડો પણ બને છે. તો હવે રગડા પેટીસ, રગડા સમોસા, સમોસા રગડો કે પછી રગડા પૂરી, ત્રણમાંથી શું?
રગડા પેટીસ.
એટલે પેટીસ તો કાલ ખાધી આપણે.
તો શું ખાવું છે?
હે કોણે?
સમોસા ખાવા છે?
હવે હું સમોસા ખાઈ? હવે રગડા પેટીસ માટેની આ પેલા બટાકા.
તમે ચટપટું ચટપટું કીધું હતું, મેં કીધું ચલો આજ કરી નાખું.
હા તો
હમણાં સમોસામાં તો વાર લાગે, મારી એટલી હાલત નથી. અને બધાયથી પહેલો તમે ખાવાનું દેખાણું, તમે કેમેરા સામે ઓન થયા, તમે એમ પૂછ્યું તને તબિયત કેમ છે, સવારે ડોક્ટર મોકલો તો બાટલો ચડાવ્યો હતો.
હમ એ તો ઓફ ઓફ કેમેરા બધું પૂછી લીધું આપણે.
ઓન કેમેરાની વાત છે,
ઓન કેમેરા બધાને બતાવવા માટે આપણે બધું કરવું જરૂરી નથી.
ફોર્માલિટી નથી.
હા, ફોર્માલિટી કરવાની જરૂર ના હોય એવી.
એ વાત બી બરોબર છે.
હમ એ નહીં, નમક ને હળદર નાખી અને હિંગ નાખી.
મેં નમક નાખ્યું હતું કે નહીં? બાફવામાં નાખ્યું હતું કે નહીં?
હવે ચાખી લીધું છે એમને, જોઈએ હવે ખારું થાય મીઠું થાય એ મારા નસીબ. હે
એ તમારા નથી નહીં, ખારું મીઠું નહીં થાય, માપમાં થશે.
એવું છે. કઈ નહીં, ચટપટું ખા એટલે હમણાં તબિયત રેડી.
એટલે તમે મારા માટે કીધું હતું કે મારા માટે કીધું હતું કે તમારા માટે?
ગયું આ ગરમ મસાલો, આ ગયું જીરું બે માટે, અને હળદર ને હિંગ એ તો ઓલરેડી નખાઈ ગઈ છે. વટાણા ક્યાં લીધા છે એ કહી દે.
સૂકા વટાણા લીધા હતા અને આપણે જેમ ચણા ઇન્સ્ટન્ટ પલાળીએ ને એમ સવા ત્રણે સાબજીએ કીધું કે ચટપટું કંઈ ખાવું છે, ઠંડુ વાતાવરણ જેવું છે ને, તો વરસાદ આવે કે ન આવે, તો બસ સવા ત્રણે આપણે ગરમ પાણી મૂક્યું, એની અંદર નાખ્યા સાજીના ફૂલ, મીન્સ કે ભજીયાના સોડા ચપટી, અને પછી ગરમ પાણી ઉકળી ગયું એટલે વટાણા નાખી સાજીના ફૂલ નાખીને ઉકળવા મૂકી દીધા અને રવેલા ગઈ કોઠે ફરવા માટે.
હમ હમ હમ
જો ગયા અમે અટાણે ફરવા જવા જેવો સમય નથી રહ્યો, કેમ કે કોરોના
હમ Is come back.
ધ્રુસકે ને ભૂસકે વધતો જાય છે.
હમ
કમબેક કરી દીધું છે કોરોનાએ. અને ફાઇનલી એક ખરાબ વાત એ છે કે અમારા જોશીપુરામાં પણ કોરોના પહોંચી ગયો છે.
સાંભળવામાં આવ્યું છે કે જોશીપુરા વિસ્તારમાં કોરોના પોઝિટિવ કેસ જોવા મળ્યો છે. હવે આધિકારિક રીતે પુષ્ટિ તો આપણે તો નથી કરી શકતા, પણ હવે જોઈએ છે એકાદ બે દિવસમાં કદાચ એ આવી જાય સામે.
ક્યાં છે કઈ છે
પણ અત્યારે વાતો એવી થાય છે તો બસ સાવચેતી એ જ સલામતી છે. અત્યારે બધા લોકો એવું સાવચેત રહેવાની જરૂર છે.
ફરજિયાત, એના વગર છૂટકો નથી.
હમ બહાર જઈએ તો જેમ કોરોનાનો એકદમ પેલો પીક પીરિયડ હતો ત્યારે આપણે મોઢે માસ્ક લગાવતા, હાથ આવીને સેનેટાઈઝ કરતા, તો એ બધી ઇન્સ્ટ્રક્શન અત્યારે પાછી ફોલો કરવાની જરૂર છે, જેથી કરીને આપણે આગળ વધતો એમને અટકાવી શકીએ. અને તમારા કોઈના ગામમાં આવા કેસ જોવા મળ્યા છે કે નહીં એ તમે કમેન્ટ્સ કરીને કહેજો.
ગામમાં તો નહીં હોય, સિટી વાઇઝ જોવાનું રહ્યું છે કે મેન મેન જે શહેર છે ને એ શહેરમાં ક્યાં ક્યાં સુધી કોરોના આટો લે છે.
હમ હમ કારણ કે જામનગર રાજકોટમાં તો ડેઈલી ન્યૂઝપેપરમાં આવે જ છે, એમાં આંકડો પ્લસમાં જ આવે છે, ઘટતો નથી.
ઘટતો નથી અને એકવાર અડી ગયો પછી ઘટવાનું નામ લે પણ નહીં.
હમ સારું હાલ, તો હવે આપણો રગડો બને ત્યાં સુધીમાં આપણે દીવાબત્તી ને એ બધું કરી લઈએ, કારણ કે હમણાં મહાદેવજીની આરતી પણ શરૂ થઈ જશે ટૂંક સમયમાં. જવું પડશે આપણે દિવેલ માટે, ઘી લેવા માટે, તો ફટાફટ આપણે ઘી લેતા આવીએ અને ઇસ્ત્રીના કપડાં આપવાના છે એ પણ સાથે સાથે આપણે આપતા આવીએ અને પછી મળીએ છીએ પાછા આપણે આગળ. જે થયું એ બીજું તો હું આપણે તે વખતે ભૂલ થઈ ગઈ, સમજવામાં ભૂલ થઈ ગઈ, બીજું કઈ નથી.
એમને સમજવામાં ભૂલ થઈ ગઈ, કઈ
ને બાકી આપણી પેટીસ બનવા માંડી છે મસ્ત મજાની. અહીંયા બે ચાર છ ને સાત, શું યાદ આવ્યું?
તો એકવાર યાદ આવ્યું, વરસાદની સિઝન છે ને કદાચ કઈ આર્મી બેન ને એ લોકો શ્રીખંડ બનાવવાનું બંધ કરી દે, ફ્રૂટ શ્રીખંડ, તો લઈને મૂકી દેવું તો આપણે ફ્રીજમાં.
હા
અને કાં તો હું મેસેજ
નહીં, એ તો સ્પેશિયલ ઓર્ડર ઉપર બનાવી દેશે.
ના મારે
જો કદાચ તમે વિડીયો જોતા હોય તો તમે કમેન્ટ કરજો ને અથવા વોટ્સઅપમાં મેસેજ કરી દેજો પ્રજ્ઞાને.
નહીં, હું જ એની પહેલા વોટ્સઅપમાં હમણાં મેસેજ નાખી દઈશ કે આર્મી દીદી ફ્રૂટ શ્રીખંડ મારા માટે બે કિલો અલગથી રાખી દેજો, તમે બંધ કરો ને એ પહેલા પહેલા.
હમ ને અહીંયા અમારે બેનબાને આપણે નીના કરાવ્યા હતા, પણ એ નીના તો રે નહીં, એમના જાગી ગયા છે બેનબા. તો હવે જઈ આવીએ આપણે એમની પાસે. હું હું કરે છે ક્યારની, તો થોડીક વાર એમને પણ આપણે ટાઈમ આપીએ. આજે તો આપણા શું નસીબ ઉઘડી ગયા છે કે શું છે કે મહાદેવજી પ્રસન્ન થઈ ગયા. હા, આપણા માટે ડીશ રેડી થઈ છે. ભાઈ ભાઈ જોરદાર, thank you વાલી. આવી બીમારી છે શરદી ઉધરસની તો પણ તું મારા માટે આટલું બધું કરે છે. એટલે બસ
શરદી, ઉધરસ, તાવ, ગળાનું પાણી, ગળાનું પાણી નહીં પણ પાણી
ગળાનું પાણી નીચે ઉતરી ગયું છે
ગળામાં હજી કડવું લાગે પાણી એમ કહું છું.
એવું છે. તો કઈ નહીં, મસ્ત મજાની આપણી પ્લેટ થઈ ગઈ છે અહીંયા રેડી, અને હમણાં સર્વ પણ થઈ જશે. મહાદેવજી ભલું કરે. ગરમા ગરમ રગડો પેટી છે તો હવે ક્યાંય રહેવાતું નથી આપણાથી, તો કીધું ખાઈ પી લઈએ, બરોબર ને વાલી?
એકદમ બરોબર.
મહાદેવજી હમણાં હમણાં કેટલી વાર ભલું કરે ને માફ કરે આપને, ત્રીજી ચોથી વાર છે.
મહાદેવજીને ખબર છે કે આપણે છોકરું નાનું છે, એ રહેતું હોય ત્યાં સુધીમાં આપણે કરવાનું હોય છે, આગળ પાછળ થઈ ન જતું.
હમ
ટ્રાય એવી હોય કે વહેલું બની જાય તો આરતી થાય એ પહેલા બેસીએ ને કાંઈ પછી બેસીએ, પણ થોડીક વાર ટ્રાય કરશું.
હમ
આ તો કઈ હવાઈ જવાનો કઈ પ્રશ્ન નથી એમાં, તો ચાલ્યું જશે.
હા,
બીજું તો શું.
તો આ ગઈ ભભરાવાલી સેવ, ભભરાવાલી ભભરાવાની સેવ, ભભરાવાની.
ભભરાવાની
આ હું હું બોલું એ જ ખબર નથી.
થોડુંક ખાટું મીઠું,
એ માપે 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 ઓ ઠાક ખાટું મીઠું માપે આપણે, પછી આમાં પેટમાં પેટમાં પગમાં દુખાવો થઈ જાય છે.
પગમાં ખાટું મીઠું થાય એવું છે.
હા સારું હાલો, તો તમારે ગરમા ગરમ રગડા પેટીસની મોજ માણવી હોય તો આવી જાઓ.
મજા ક્યારે આવે? હાય ફૂલ તડ ધડાટી વરસાદની થતી હોય, કડાકા બડાકા વગરનો, અને પછી જો આ ખાધું હોય ને તો જમાવટ જ હોય વાલા, કઈ ઘટે જ નહીં.
ક્યારે આવે? હમ વાલા કાંઈ ઘટે નહીં આમાં, બસ ઘટે તો ખાવા વાળા ઘટે,
ના ખાવા નથી ઘટતા આપણે તઈ ઘણા છે. એની નથી, મારી દીકરી કેવી છે ખાવામાં, એની પપ્પાની પાછળ મૂકી દે.
એ તો ખબર હમણાં. હા, એ તો આ લોકોએ જોઈ જ લીધું વિડીયોમાં કે અમારી દીકરી કેવી છે ખાવામાં. એ તો કઈ નહીં, સારું હાલો, વાતુજી તો બહુ ઓછી કરશું ને પેલા ખાવામાં ધ્યાન આપશું. ભાઈ ભાઈ thank you.
ફૂલે ફૂલ પ્રસન્ન છે એવું નથી લાગતી તમારી વાલી?
અરે અરે.
Most welcome.